નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપી રહી છે ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ, એ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, ઘણા સમયથી જે જાણે કે જાણે સુસુપ્ત અવસ્થામાં ભરતી ચાલી ગઈ હોય એવું દેખાઈ રહ્યું છે, ત્યારે અચાનક ત્રણ એક બે હજાર પચીસથી એક લેટેસ્ટ અપડેટ આવી છે કે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા એવી રજૂઆત કરવામાં આવી છે કે શિક્ષણ વિભાગ દ્વારા જે સરકારી તથા ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક તથા શાળાના વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક, ગ્રાન્ટેડ શાળામાં જૂના શિક્ષકની ભરતી તથા ગ્રાન્ટેડ શાળામાં માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્યની ભરતી પ્રક્રિયા ચાલુ રાખવા મંજૂરી આપવા બાબત. ક્યાં મંજૂરી? આપણને ખબર જ છે કે ગઈકાલે અથવા બે દિવસ પહેલાં એક લેટર થયેલો કે ચૂંટણીની આચારસંહિતાના લીધે આચાર્યની ભરતીને સ્થગિત કરી દેવામાં આવી હતી. તો એ અંતર્ગત એક લેટેસ્ટ અપડેટ આવી છે કે જય ભારત સાથે જણાવ્યું કે ઉપરોક્ત વિષય કયો, તો કે શિક્ષણ વિભાગ દ્વારા સરકારી તથા ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક, ગ્રાન્ટેડ શાળાઓમાં જૂના શિક્ષકની ભરતી તથા ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્યની ભરતી પ્રક્રિયા ચાલુ રાખવા મંજૂરી આપવા બાબત. જય ભારત સાથે જણાવવાનું કે ઉપરોક્ત વિષય અન્વયે સવિનય જણાવવાનું કે ગુજરાત રાજ્યની સરકારી તથા ગ્રાન્ટેડ શાળાઓમાં વિષયમાં દર્શાવ્યા અનુસાર વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક, જૂના શિક્ષક, આચાર્યની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. સપ્ટેમ્બર બે હજાર ચોવીસના તથા ત્યારબાદ ક્રમશઃ જાહેરાત આપી વર્તમાનમાં વર્તમાનપત્રમાં અત્યારે અત્યારે વર્તમાનની અંદર એ ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. વર્તમાનમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થતાં આચારસંહિતાને કારણે આ ભરતી પ્રક્રિયા સ્થગિત કરેલ છે. આ મોટાભાગની ભરતી પ્રક્રિયા સંપૂર્ણ મેરિટ તથા સિનિયોરિટીના આધારે પારદર્શક રીતે થાય છે. આ ભરતી પ્રક્રિયા શરૂ થઈ ઘણો લાંબો સમય થયો છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય, બોર્ડ પરીક્ષા, બોર્ડની જાહેર પરીક્ષાના પરિણામ, બોર્ડ પરીક્ષા બાદ પ્રવેશ તથા શિક્ષણને ધ્યાનમાં રાખી આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય તે જરૂરી છે. શરીરને સ્વસ્થ તથા કાર્યરત રાખવા માટે જે રીતે ખોરાકની જરૂર છે તેમ તેમ કાયમી શિક્ષક શાળા માટે પણ ખૂબ જ જરૂરી છે. અને આવી રજૂઆત એ શૈક્ષિક મહાસંઘ દ્વારા કરવામાં આવી છે અને વધુમાં કીધું છે કે વર્તમાન આચારસંહિતા લાગ્યા પછી આવેલ ભરતીની જાહેરાત, ઉચ્ચ અધિકારીઓની બદલી, પોલીસ ભરતી પ્રક્રિયામાં આચારસંહિતાની અસર ન થતી હોય તો ફક્ત શિક્ષણ સાથે જોડાયેલ જગ્યા ઉપર આચારસંહિતાની કેમ અસર થાય છે? જે અંગે વિવિધ જિલ્લા લેવલના એકમોમાંથી તથા ઉમેદવારોની માંગ અનુસાર ભરતી સ્થગિત ન રાખવા અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘને ગુજરાતની નમ્ર વિનંતી છે. આભાર સહ. આજે આ શૈક્ષિક મહાસંઘ દ્વારા એવી માંગણી કરવામાં આવી છે કે જે ભરતી પ્રક્રિયા સ્થગિત થઈ છે અને સત્વરે ચાલુ કરવામાં આવે. જોઈએ છે મિત્રો, હવે આ લેટરની અથવા તો આ માંગણી શું અસર થાય છે અને એ બાબતે કોઈ લેટેસ્ટ અપડેટ આવશે તો તમને અવશ્યથી આપવામાં આવશે. તો બન્યા રહો આ ચેનલ ઉપર અને ચેનલ ઉપર જો નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં ગમે હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આવી તમને અપડેટ મળતી રહે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ. જે શક્તિ મળે છે નવા જ વીડિયો છે ત્યાં સુધી આવજો. ધન્યવાદ.